હા જી સર.
માનનીય રાજ્ય સરકારની સ્થાયી સૂચનાઓ અને જુનાગઢના જિલ્લા કલેક્ટર સાહેબની અમને પણ એક સૂચના મળેલ હતી કે ગેરકાયદેસર જે સરકારી અનાજના સંગ્રહ ધરાવતા ગોડાઉન અને ગેરકાયદેસર સરકારી અનાજનું ઘરે ઘરે જઈને જે એકત્રીકરણ કરીને ગોડાઉનમાં વેચે છે એવા તત્વોને શોધી કાઢી અને આ સમગ્ર પ્રક્રિયા સંપૂર્ણ રીતે નેસ્ત નાબૂદ થાય એવા પ્રયાસો કરવાના હતા. આ બાબતે અમે સઘન વોચ ગોઠવી હતી અને અમારા બાતમીદારો મારફતે માહિતી મેળવી અને આ ધંધાનું સમગ્ર કેન્દ્રબિંદુ અમને બિલખા હોવાની અમે તપાસ કરેલી હતી. આના અગાઉ પણ જિલ્લા કલેક્ટર સાહેબની સૂચનાથી અમે બે રેડ કરેલી હતી. એમાં પાદરિયામાં એક ગોડાઉનમાં સાડા પાંચ લાખનો જથ્થો સીઝ કરેલો હતો અને આ ઉપરાંત બિલખામાં ત્યારબાદ અમે નવ લાખ રૂપિયાનો એક જથ્થો પણ સીઝ કરેલો હતો. વધુ એક વખત અમને આવી માહિતી મળેલી હતી એટલે ગઈકાલે અમે બિલખા ખાતે સરકારી અનાજનું ગેરકાયદેસર રીતે જથ્થો ધરાવતા એક ગોડાઉન પર રેડ પાડેલી હતી. ઇમ્તિયાઝ જીકરભાઈ સિકરિયા નામનો આજે ઈસમ છે એ અનાજ એક આઈશર ટ્રકમાં ભરી અને સગે વગે કરી દેવાની ફિરાકમાં હતો. એ દરમિયાન અમારી ટીમે પહોંચી જઈ અને આ સમગ્ર જથ્થો સીઝ કરી લીધેલ છે અને એમનું સાથે જે વાહન આઈશર ટ્રક છે એ પણ સીઝ કરી અને કુલ સાડા બાર લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ સીઝ કર્યો છે. આગામી સમયમાં આ વ્યક્તિના જે અહેવાલ છે એ કલેક્ટર સાહેબને મોકલી એમની સામે કેસો ચલાવવામાં આવશે તથા ધારાધોરણ મુજબ પોલીસ ફરિયાદ કરવાનો હુકમ થશે તો પોલીસ ફરિયાદ અને દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. આ ઉપરાંત કલેક્ટર સાહેબને એવી પણ સૂચના છે કે આવા ઈસમો અનાજ ભેગું કરી અને ક્યાં વેચે છે આવી કોઈ આટા મિલો, માર્કેટિંગ યાર્ડની દુકાનો પણ મળી આવે તો એમની બાબતે પણ આગામી સમયમાં તપાસ કરવામાં આવશે. અને જે રેશન કાર્ડ ધારકો પોતાનું આવું અનાજ ફેરિયાઓને વેચી દે છે તો એમના રેશન કાર્ડ પણ બંધ કરવાની અમને સૂચના મળેલ છે.